સુરત મેફિડોન એમડી એમડીનું જથ્થો સપ્લાય કરનાર ચાર ગુનાઓમાં વોન્ટેડ મુખ્ય સપ્લાયર ડ્રગ્સ માફિયા અનીશ ખાન ઉર્ફે અનિસ મામુને મુંબઈ ગોવંડી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલો સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ચડે શહેરમાં નશામુક્ત માદક પદાર્થનું વેચાણ નિશ્ચનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ અને તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા અંગે આપેલ સૂચના અને અવ્ય સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમના સીધા માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના મુજબ શહેરમાં ગેરકાયદેસર એનડીપી સેક્ટર હેઠળ આવતા તમામ દ્રવ્યોનો વેપાર ધંધો તેમજ હેરાફેરી કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી છે સંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની રાબરી હેઠળ અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેજિંગ સ્કોરની ટીમને બાદની હકીકત મળી કે સુરત શહેરમાં ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર માસ્ટર મુંબઈ ગોવંડીના શિવાજીનગરમાં કોઈ જગ્યાએ છુપાઈને રહે છે આરોપી ખૂબ જ શાતિર હોય ઘણા લાંબા સમયથી મુંબઈથી સુરત ખાતે એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરવાનો વેપલો ચલાવતો હોય જેને પકડી પાડવા માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા મહારાષ્ટ્રના ગોવંડી જેવા ગીચ વિસ્તારમાં સતત બે દિવસ એમએસ ટેક્સી પાર્સિંગની ઓલા કાર ડ્રાઈવર તરીકે ચલાવી વોચ કરી મુખ્ય ડ્રગ સપ્લાયર આરોપી અનિસ ખાન ઉર્ફે ફેમામુ અબ્દુલ વાહિદ ખાન ઉમર બાવન ધંધો જૂના કપડાં વેચવાનો રહેવા છે ઘર નંબર ત્રણસો ચોત્રી સંત નગર નિરંકારી ભવનની પાછળ શિવાજીનગર ગોવંડી મુંબઈનાને ઝડપી પાડેલ છે આરોપીની પૂછપરછ કરતા આવી છે કે શહેરમાં ચોરી ચૂબેતી ડ્રગ્સ વેચાણ કરતા પેડલરો સાથે સંપર્ક કરી તે ડ્રગ્સનો માલ લઈ પોતાના પેડલરો મારફતે સુરત શહેરમાં લાખો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો મોકલતો હતો આશરે છ એક મહિના પહેલા અનિસ્મામો પોતાની બગમેન મોપેડ લઈને જતો હતો ત્યારે તેનો એક્સિડન્ટ થતાં એક પગમાં ફ્રેક્ચરની ઈજા થઈ જેથી તે ચાલી શકે તેમ ન હોય પોતે

એમને પાયાનો મુદ્દો હતો આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે જેમાં સુરતમાં જે એમડી ટ્રક્સ છે એ મોટાભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું જેનું અનીશ બામુ તરીકે અનીશ મામુ એટલું જ નામ આવતું હતું કે અનિશ મામુ તરીકે ઓળખાય છે આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા પાંચ મહિસથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એને ખબર પડી કે અનિશ મામુનું પૂરું નામ અનીશ અનિશ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને મુંબઈ મુંબઈનો ભીવંડીનો રહેવાસી છે એ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસએફ મહિલા દ્વારા પરંતુ એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા અનીસ મામુને આઈડેન્ટિફાય કરવામાં આવ્યો હતો એના છ માસ પહેલાં એક એક્સિડન્ટ થયું એક એન્ટ પણ મળી હતી જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે આ આધારે પરમ પરમદિવસે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને એના લાવી વધુ પૂછપરછ કરવામાં આવી અનીસને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે જે બે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે બસ્સો ગ્રામ જેટલું એમડી પકડાણ હતું જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અંદાજે અઢીસો ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા આવા કુલ ચાર કેસોમાં અનિસ્ત વર્ષે ઇબ્રાહીમ અબ્દુલ ખાન મોન્ટેડ હતો જેને કારણ કે આરે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ્સ સપ્લાયનું એક જે મોટી ચેઇન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી ગઈ સર આ સપ્લાય કઈ રીતે ડ્રગ્સ કઈ રીતે સુરતમાં ઘુસાડતો હતો આ પોતાના અલગ અલગ માણસો માણસો મારફતે પોતાના કેરિયરો મારફતે જેમ કે રાબિયા હતી રાબિયા બે ટ્રીપ સુરતમાં બે થી ત્રણ ટ્રીપ પારી ગઈ હતી રાબિયા તેની સાથેફ કરીને હતો એ બંને પગ અહીંયા સુરતમાં રેલવે મારફતે અથવા રોડ ટ્રેન લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા અનિશ મામુ છે એ પહેલા સુરતમાં રોડ પર કપડાનો ધંધો કરતો હતો અને સુરતના ઘણા બધા લોકોના ધીરે ધીરે સંપર્કમાં આવ્યો હતો અને આ પેટલો નાના નાના પેટલોરો સાથે મિત્રતા કરી અને મુંબઈથી મોટા ક્વોન્ટિટીમાં મોકલી અને નાના નાનો સપ્લાય અલગ અલગ લોકોને કરતો હતો અનિશ મામુ કેટલો કમિશન ચૂકવતો હતો

કેટલી મોટી હોવાની શક્યતા એક મોટી સપ્લાય સુરતમાં ડ્રગ્સ પાસે જે હતી એટ કરવામાં સફળતા મળી છે અને આના ચાર કેસો તમે એક જ વર્ષમાં જેના વિરુદ્ધમાં ચાર કેસ છે એટલે સમજી શકાશે કે આની સપ્લાય કેટલી હતી